Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સુપર સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ rava na dhokla, જે તમે બાળકોને લંચ બોક્સમાં અથવા તો તમે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો. માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારા દરેક વિડીયોના નોટિફિકેશન મળી જાય. તો ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલની અંદર એક કપ સૂજી અથવા તો રવો, તમારી પાસે જે હોય લઈ શકો છો. અને સાથે જ મેં અડધો કપ દહીં એડ કરી દીધું છે. ખાટું દહીં લેવાનું છે આપણે. અને હવે જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરતા જઈએ અને બેટર તૈયાર કરી લઈશું. આ રીતે મિક્સ કરતા જઈશું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બેટર તૈયાર કરી લેવાનું છે આપણે. તો અહીંયા આ રીતનું બેટર આપણે તૈયાર કરી લીધું છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. એને પણ સરસ રીતે આ રીતે મિક્સ કરી દઈશું બેટર સાથે. તો અહીંયા બેટર તૈયાર થઈ ગયું છે. હવે એને ઢાંકી અને દસ મિનિટ આપણે રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ પછી તમે જોશો તે સૂજી સરસ રીતે ફૂલી ગઈ છે. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું થોડું પાછું. પાછું આ રીતે મિક્સ કરી દઈશું. સૂજી ફૂલી જશે એટલે બેટર થોડું ગાળું થઈ જશે. તો આ રીતે આપણે એને થોડુંક લાઇટ બનાવી લઈશું. તો બેટર આ રીતનું બનાવવાનું છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરી દેવાનું છે અને સાથે જ વન ટીસ્પૂન જેટલો આપણે ઈનો એડ કરી દેવાનો છે. આની જગ્યાએ તમે બેકિંગ સોડા પણ યુઝ કરી શકો છો. હવે ફટાફટ આ રીતે મિક્સ કરી દઈશું. ઈનો એડ કર્યા પછી બેટર આ રીતે ફ્લફી થઈ જશે થોડું, તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા પેન રાખી હતી ગ્રીસ કરીને, એની અંદર એડ કરી દઈશું બેટરને. આ રીતે થોડું ટેપ કરી લઈશું.
હવે થોડું આપણે લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. હવે સ્ટીમરની અંદર એને એડ કરી દઈશું. સ્ટીમર મેં પહેલાંથી જ બોઇલ કરીને રાખેલું હતું વોટર, એની અંદર આ રીતે કવર કરી દઈશું. દસથી પંદર મિનિટ એને લાગશે સ્ટીમ થતાં. દસથી પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ રીતે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. તો હવે એને આપણે ગેસની ફ્લેમને ઓફ કરી અને ઠંડા થવા દઈશું. તો અહીંયા ઢોકળા આપણા સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે એને આ રીતે કટ લગાવી દઈશું. તો આ રીતે બંને બાજુ આપણે કટ લગાવી દેવાના છે. આ ઢોકળા ખૂબ જ જલ્દીથી બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કેટલા એકદમ સોફ્ટ બન્યા છે. આ રીતે ઇઝીલી નીકળી પણ જાય છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલને ગરમ કરવા માટે રાખી દીધું છે. ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે થોડા તલ એડ કરી દઈશું. તલથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે ઢોકળામાં. થોડા કઢી પત્તા એડ કરી દઈશું. હવે વઘારને આપણે ઢોકળાની અંદર એડ કરી દેવાનો છે. તો આ રીતે એડ કરી દઈશું. તો અહીંયા ઢોકળા આપણા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો માત્ર દસ જ મિનિટમાં મેં બનાવીને તૈયાર કર્યા છે ફ્રેન્ડ્સ. એક વખત તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, બાળકોને પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને આ રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you, bye.